porbandar પંથકના સીમાણી ગામે એક મુકબધિર યુવાન સાથે છેતરપિંડી થઈ છે. મુંબઈ રહેતી એક યુવતીએ આ યુવાન સાથે છેતરપિંડી કરતા યુવાનના નાના ભાઈએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. આ મામલે જામનગરની એક કોલેજ ખાતે પ્રોફેસર તરીકે ફરજ બજાવતા સીમાણી ગામના કાનાભાઈ રણમલભાઈ વડોદરાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેના મોટા ભાઈ રાજાભાઈ જન્મથી મૂકબધિર છે, એટલે કે તેઓ બોલી કે સાંભળી શકતા નથી, પરંતુ સાંકેતિક ભાષા સમજી શકે છે. જેને વોટ્સએપ પર મુંબઈની પ્રતિભા જગદીશ નામની યુવતી સાથે વાત થઈ હતી. આ યુવતી પાસે રહેલ એટીએમ કાર્ડમાં 25 કરોડ અમેરિકન ડોલરનું ઇનામ લાગ્યું હોવાનું યુવતીએ જણાવ્યું હતું અને જે ઇનામ લેવા માટે પોતાને પૈસાની જરૂર હોવાનું યુવતીએ રાજાભાઈને જણાવ્યું હતું અને તેની સાથે છેતરપિંડી કરી રૂપિયા 44,12,000 રૂપિયા પડાવી લીધા હતા. ત્યારે પોલીસે આ ફરિયાદના આધારે તપાસ હાથ ધરી છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.